હવે સરદાર પટેલની કર્મભૂમિ કરમસદને જ અન્યાય છેલ્લા કેટલાક વર્ષોથી બસ સ્ટેન્ડ સુવિધાના અભાવના પગલે વિકાસ ગાથે ચડ્યો છે સરદાર પટેલને અન્યાય થયાની લાગણી વ્યક્ત કરી રાજકીય ચોપાસ ઊભી થાય પરંતુ રાજ્ય સરકારનો વિકાસ ગોથે ચડવા પામ્યો હોય તેમ એસટી બસ સ્ટેન્ડ જેવી સુવિધાના અભાવથી હવે સરદાર પટેલની કર્મભૂમિ કરમસદને જ અન્યાય થઈ રહ્યા છે જેવી સ્થાનિક સ્તરે લાગણી વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળેલ છે પ્રાપ્ત વિગત અનુસાર રાજકીય ચોપાસમાં સરદાર પટેલને અન્યાય થયાની લાગણીઓ વ્યક્ત કરી સત્તા મેળવવા પ્રયાસ પક્ષો તે બાદ હવે હવે વિકાસ સુવિધા અભિયાન ગોથે ચડવા પામી હોય તેમ છેલ્લા કેટલાક સમયથી એસટી બસ સ્ટેન્ડની સુવિધાના અભાવ વર્તાતા અગાઉ તારાપુર સોજીત્રા થઈ સૌરાષ્ટ્ર તરફ જતી બસ હવે કર્મસદને સાઇડ પર મૂકી મુખ્ય ધોરી માર્ગથી પસાર કરવામાં આવતી હોય છે મુસાફરોને પણ હાડ મારી વેઠવવામાં આવી રહ્યાની લાગણી સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે કહેવાય છે કે કરમસદ રાજકીય પક્ષોના નેતાઓ માટે રાજકીય તીર્થસ્થાન માનવામાં આવતું હોય છે તે તીર્થસ્થાનને જ વિકાસ સુવિધા ગોથે ચડતા પાછળ સ્થાનિક નબળી કે સ્વવિકાસની નેતાગીરીના જવાબદાર હોવાની ચર્ચા જોવા મળી રહ્યા હોવાનું જાણવા મળેલ છે